નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરતની કન્વીનર શ્રીમતી નિરંજનાબેન જાની સાહેબાના અધ્યક્ષ સ્થાને આજે પક્ષીવિદ ડો.સલીમઅલી ઉર્દૂ પ્રાથમિક શાળા ક્રમાંક 231, કમરુનગર, લીંબાયત, સુરત ખાતે 13મો વાર્ષિકોત્સવ અને ધોરણ 8ના વિદ્યાર્થીઓના વિદાય સમારંભનું ભવ્ય અને સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ તબક્કે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરતના વિરોધ પક્ષના નેતા શ્રી રાકેશભાઈ હિરપરા સાહેબ, લઘુમતી મોરચા સુરત શહેરના ભાજપ મહામંત્રી શ્રી બબ્બુ શેખ, ખિદમત ચેરિટેબલ ટ્રસ્ટના અધ્યક્ષ શ્રી જાવેદભાઈ દેનદેન, શાહ જમાતના પ્રમુખ શ્રી રজ্જાક શાહ સાહેબ, સામાજિક કાર્યકર્તા અઝહર શેખ સાહેબ તેમજ યુઆરસી કો ઓર્ડિનેટર શ્રી પુરુષોત્તમ જગદાલે સાહેબ, સીઆરસી કો ઓર્ડિનેટર શ્રીઓના શાળા વિસ્તારના અનેક સામાજિક કાર્યકર્તા અને વાલીઓ અતિથિ તરીકે હાજરી આપી હતી. કાર્યક્રમની અધ્યક્ષ શ્રીમતી નિરંજનાબેન જાનીએ આ તબક્કે પોતાના પ્રવચનમાં શિક્ષણની મહત્વતા અને સારા સંસ્કાર તેમજ દરેક ક્ષેત્રમાં સ્કિલ ડેવલપમેન્ટ બાબતે સુંદર માર્ગદર્શન અને સૂચનો આપી ઉજ્જવળ અને સફળ ભવિષ્યની શુભેચ્છાઓ પાઠવી હતી. કાર્યક્રમમાં હાજર મુખ્ય મહેમાન શ્રી રાકેશ હિરપરા સાહેબ ઉચ્ચ પદોની સાથે સાથે સારા માણસ બનાવી સલાહ આપી હતી. સુરત ભાજપ લઘુમતી મોરચાના મહામંત્રી શ્રી બબ્બુભાઈ શેખ એ હાજર વિદ્યાર્થીઓએ અને વિદ્યાર્થીઓને તેમજ ધોરણ 8ની વિદાય લઈ રહેલા વિદ્યાર્થીઓને પોતાના સુંદર મંતવ્યો અને વિચારો દ્વારા માર્ગદર્શન આપી સમાજમાં પોતાના આગવા સ્થાન પ્રાપ્ત કરવા માટે શુભેચ્છાઓ પાઠવી હતી. મહેમાનોના પ્રવચન પહેલા શાળામાં ભણતા વહાલા વિદ્યાર્થીઓએ અનેક સુંદર અને આકર્ષક કૃતિઓ રજૂ કરી હાજર તમામ મહેમાનોનો મંત્રમુગ્ધ કરી દીધા હતા. કાર્યક્રમમાં હાજર મહાનુભાવોએ વરદ હસ્તે શાળામાં ભણતા પ્રતિભાશાળી વિદ્યાર્થીઓએ અને શાળાના નામ રોશન કરનાર માજી વિદ્યાર્થીઓને ઇનામો તથા ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યો હતું.
ઉપ શિક્ષક શ્રી હૈદર શેખ સાહેબના સુંદર સંચાલન તેમજ શાળા પરિવારના તમામ શિક્ષક મિત્રોના સહયોગથી કાર્યક્રમ ખૂબ સફળ અને આકર્ષક થયો હતો.
સમગ્ર કાર્યક્રમ શાળાના આચાર્ય શ્રી કાઝી મોહમ્મદ નફીસ સાહેબના કુશળ માર્ગદર્શન હેઠળ યોજાયું હતું. રાષ્ટ્રીય ગીત સાથે કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું. Bureau report, QN TV News, Surat.
Parents, respected teacher and the staff. Your presence and participation really truly made this day a memorable one. I end my speech with this line. कभी खुशियों से कभी गमों से मुलाकात हुई है, कभी खुशियों से कभी गमों से मुलाकात हुई है। ऐसे लम्हों से ही जिंदगी।